ગામ વાંકીયાના રાજબાઈ શ્રીજી મહારાજના એકાંતિક ભક્ત હતા. તે રાજબાઈ ગઢડાના જીવા ખાસરની સાળીની દીકરી થતા હતા. તે રાજબાઈએ પોતાના મનની સાથે એવો વિચાર કર્યો જે મારે પરણવું નથી ને આ દેહે કરીને બ્રહ્મચર્ય વ્રત પાળીને સ્વામિનારાયણ ભગવાનનું ભજન દેહ પર્યંત કરવું છે. આવું પોતાના મનથી નક્કી કરી ને મહારાજનું ભજન કરતા હતા. તેમના માતા પિતાએ બાઈ જ્યારે મોટી ઉંમરના થયા ત્યારે પરણાવવાનો વિચાર કર્યો. તે વાત રાજબાઈની પાસે આવવાથી પોતાની માની પાસે વાત કરી જે મારે પરણવું નથી એવી મેં પ્રતિજ્ઞા કરેલી છે, માટે તમારે મને પરણાવવાનો વિચાર હોય તો બંધ રાખજો. હું તો એક જગત કરતા પરમાત્માને વરી ચૂકેલી છું, માટે બીજા પુરુષને હું કદી વરવાની નથી. તેવી પોતાના દીકરીની વાત સાંભળીને બાઈએ પોતાના પતિની આગળ વાત કરી. તેથી રાજબાઈના પિતાએ જીવા ખાસર ઉપર ચિઠ્ઠી લખી મોકલી. તેથી જીવા ખાસરે મહારાજની પાસે અક્ષર ઓરડીમાં આવીને રાજબાઈની વાત કહી ને કહે છે, તમે રાજબાઈને આજ્ઞા કરો તો પરણે, નહીતર પરણશે નહીં. એવી વાત સાંભળીને તરત મહારાજે રાજબાઈના પિતા ઉપર ચિઠ્ઠી લખાવી. તેમાં લખ્યું જે રાજબાઈને માલમ થાય કે પરણીને પ્રભુ ભજવા એવી ભગવાનની આજ્ઞા છે. ચોપાઈ. રાજબાઈને મોકલ્યું કાવી, ભક્તિ તમારી મુજને ભાવી, પણ માનવું એક વચન, પરણી ભજવા ભગવાન. દીઠું પુરુષે બાઈનું રૂપ, સિંહ સાદશ્ય ભાષુ સ્વરૂપ. માટે વેલ એની પાછી વાળો, જો મારું ભલું થવાનું ભાળો. અતિ ત્યાગે કરી તન ગાળ્યો, લોહી માંસ શરીરનું બાળ્યો. અતિશય તન મન દમ્યો, તે તો શ્રી હરિને મન ગમ્યો. ભક્ત ચિંતામણી. તે વાત રાજબાઈના પિતા સમજ્યા નહીં, પણ રાજબાઈ સમજી ગયા. તેથી પોતાના માતુશ્રીને કહે છે, તમારી મરજી મુજબ સુખેથી મારું લગ્ન કરો, શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે હું કરીશ. આવું તે બાઈનું વચન સાંભળીને માતા પિતાને ઘણો આનંદ થયો. તેથી ધામધૂમથી રાજબાઈને પરણાવીને સાસરે વળાવ્યા. તે વખતે રાજબાઈ વેલમાં બેસીને એમ વિચાર કરવા લાગ્યા, જે ધાર્યું શ્રીજી મહારાજનું થશે, જીવનું શું ધાર્યું થાય? પણ મેં મારા અંતઃકરણમાં ખરી નિષ્ઠાથી નિયમ પાળવાનો આદર રાખ્યો હશે તો મહારાજ મારા નિયમોનો ત્યાગ નહીં કરાવે, કારણ કે શ્રી સ્વામિનારાયણ તો પોતે ભગવાન છે, તે મારો સંકલ્પ મિથ્યા થવા દેશે નહીં. હજારો હરિભક્તના સંકલ્પ પૂરા કરેલા છે ને કરે છે. એવા અને એવા વિચારમાં ધ્યાન ભજન કરતા પોતાના સસરાને ત્યાં દુધરાળે જેતપુર આવ્યા. તે જ રાત્રિએ પોતાના એકાંતના ઓરડામાં સપર પલંગ ઉપર બેસીને મહારાજનું ધ્યાન કરવા લાગ્યા. તે સમયમાં તેમના પતિ ત્યાં આવ્યા. તેમના પતિને રાજબાઈનું સ્વરૂપ એવું જોવામાં આવ્યું કે સપર પલંગ ઉપર સિંહ બેઠો હોય ને શું એવું સ્વરૂપ ભયંકર જોઈને એકદમ શીશ પાડીને તે ઓરડામાંથી બહાર નીકળી ગયા ને વિચાર કર્યો કે આ બાઈ સાધારણ માણસ નથી, કોઈ દેવી રૂપ છે, માટે તેને અહીં ન રાખતા તેના પિતાને ત્યાં સૂર્યનારાયણ ઉગ્યા પછી વેલમાં બેસાડીને મોકલી દેવા એવો નિશ્ચય કરીને ખાનગી રીતે રાત્રિએ દેખેલ વાત પોતાના માતા પિતા આગળ કહી બતાવી.
તેથી રાજબાઈને રાજી થઈને પાછા તેમને ઘેર વળાવ્યા. તે રાજબાઈ પોતાના માતા પિતાને ત્યાં આવ્યા. તેથી ત્યાં ન રાખતા તે બાઈને ગઢપુર મોકલ્યા ને રાજબાઈ ગઢડે આવીને જીવુબા આગળ પોતે જે કાંઈ સંકલ્પ કરેલ હતો તે કહી બતાવ્યું. તે સાંભળીને મહારાજ આગળ જીવુબાઈએ સવિસ્તર વાત કહી બતાવી. તે સમયે મહારાજ દાદા ખાચરને બોલાવીને કહે છે, તમારી ચાર બહેનો છે તેમજ આ રાજબાઈ પાંચમી બહેન જાણીને તેમને એક રહેવા માટે ઓરડો આપો તથા તમારા કોઠારમાંથી ખાવા પીવાનો બંદોબસ્ત કરી આપો. ત્યારે દાદા ખાચરે શ્રીજી મહારાજના કહેવા પ્રમાણે ગોઠવણ કરી આપી. તે રાજબાઈ દેહ પર્યંત બ્રહ્મચર્ય વ્રત પાળીને અખંડ શ્રીજીનું ભજન ત્યાં દરબારમાં કરતા હતા. તેમને એવો નિયમ હતો કે 20 હાથની અંદર કોઈ પણ પુરુષ આવે તો તે પહેરેલા વસ્ત્ર સહિત સ્નાન કરી ને ઉપવાસ કરી બીજે દિવસે પાંચેર અનાજ લેતા. તે રાજબાઈ મહાભક્ત હતા. તે રાજબાઈનો ખરેખરો નિયમ હતો તો તેમના પતિને સિંહનું સ્વરૂપ મહારાજે બતાવ્યું ને પોતાના એકાંતિક ભક્તનો નિયમ મહારાજે હાંસવો. માટે ભગવાનના ભક્તને મહારાજને રાજી કરવા હોય તો નિયમ પાળવાનો જરૂર ખટકો રાખવો. પણ આજે નિયમ લીધો હોય ને પછી થોડા દિવસ થાય એટલે નિયમ છોડી દે ને વળી પાછો બીજો નિયમ લે, એવા શીલાશાલુ નિયમ લેનારની ઉપર મહારાજ ક્યારેય પ્રસન્ન થતા નથી. નિયમ તો સાવધાન થઈને પાળવા ને નિયમ પાળવું તે કાંઈ સાધારણ વાત નથી, એમાં જરૂર પરીક્ષા થશે. જ્યારે સૂર્ય ચંદ્ર નિયમ પાળ્યા હશે ત્યારે તો તેમને આવી સામર્થ્ય મળી છે ને એ પણ હજુ નિયમમાં ઉગે છે ને આથમે છે. માટે સાવધાન થઈને નિયમ પાળવા એ સિદ્ધાંત વાર્તા છે.